ગુજરાતમાં કાળઝાળ ગરમીએ મેડિકલ ઇમરજન્સી વધારી છે. છેલ્લા એક સપ્તાહમાં એકસો ત્રેપન વ્યક્તિને હીટ સ્ટ્રોકની અસર થઈ છે. Rajkot માં કમિશનર ડીપી દેસાઈ અને પોલીસ કમિશનર બ્રજેશ ઝા ચાર્જ સંભાળતા જ એક્શન મોડમાં આવ્યા હતા. બંને અધિકારીઓએ ઘટના સ્થળ સિવિલની મુલાકાત લઈ સમીક્ષા બેઠકો કરી. ગુજરાતમાં ગરમીથી આંશિક રાહત મળશે. માછીમારોને દરિયો ન ખેડવા સૂચન આપવામાં આવ્યું છે, જેમાં તાપમાનમાં સરેરાશ બેથી ત્રણ ડિગ્રી ઘટવાના એંધાણ છે. મધ્યપ્રદેશમાં વ્યક્તિએ એક જ પરિવારના આઠ સભ્યોને કુહાડીથી કાપી નાખી પોતે પણ આત્મહત્યા કરી લીધી. હત્યાનું કારણ શું હતું તે હજુ સુધી જાણી શકાયું નથી. તેલંગાણાના જ્યોતિરાવ ફૂલે પ્રજાભવનને બોમ્બની ધમકી મળી છે. એક અજાણ્યા વ્યક્તિએ પોલીસ કંટ્રોલ રૂમને ફોન કરીને આપી હતી ધમકી. ઓગણીસો સત્તાણું બેચના આઈપીએસને ચૂંટણીના સંચાલનમાં અનુસૂચિત દખલ બદલ સંબંધિત સેવા નિયમો હેઠળ સસ્પેન્ડ કરાયા. ઓગણત્રીસ મેની બપોર સુધીમાં રિપોર્ટ કરવાનો રહેશે. અનંત radhika ની બીજી પ્રી વેડિંગ સેરેમનીમાં મહેમાનો ઇટાલી પહોંચશે. મહેમાનો માટે સ્વાગત લંચ સાથે કાર્યક્રમની શરૂઆત થશે. પંજાબમાં ઝી ન્યૂઝ તમામ ચેનલો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. ઘણા લોકો ફરિયાદ કરી રહ્યા છે કે તેઓ ઘરે બેઠા ઝી મીડિયાની ચેનલો જોઈ શકતા નથી. કેકેઆરને અભિનંદન આપવા માટે બુર્જ ખલીફા ખાસ ટીમની જર્સીના રંગ એટલે કે પર્પલ રંગમાં રંગાઈ ગયો. કેકેઆરની સોશિયલ મીડિયા ટીમ દ્વારા આ વિડીયોને શેર કરવામાં આવ્યો. શેરબજારમાં સેન્સેક્સ પાંચસોથી વધુ પોઈન્ટના ઘટાડા બાદ ચુમ્મોતેર હજાર છસોના સ્તરે ટ્રેડ કરી રહ્યો છે. નિફ્ટીમાં પણ એકસો પચાસથી વધુ પોઈન્ટનો ઘટાડો થયો છે.